ભરૂચ જિલ્લાની જય અંબે ઇન્ટરનેશનલ શાળામાં મતદાન જાગૃતિ કેમ્પ યોજાયો હતો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 દરમિયાન કોઈ મતદાર મતદાન વિના રહી ન જાય તેમજ યુવા મતદારોમાં જાગૃતિ લાવવાના હેતુસર ભરૂચ જિલ્લાની જય અંબે ઇન્ટરનેશનલ શાળામાં જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશનલ ડિપાર્ટમેન્ટ તરફથી મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના કેમ્પસ ડાયરેક્ટર સુષ્મા ભટ્ટ, સીબીએસઈના સેક્શનના પ્રિન્સિપલ રેખા શેલકે, વાઇસ પ્રિન્સિપલ નેન્સી ચોકસી, આ ઉપરાંત જીએસઈબી ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ સિમી વાઘવા, ગુજરાતી મીડિયમના પ્રિન્સિપલ મેઘના ટંડેલ, શાળાના શિક્ષકો અને સાથે ડીઈઓ સંસ્થાના સભ્યો કાંસિયા દિવ્યેશભાઈ અને એઈઆઈ પટેલ જિગ્નેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યેશભાઈ તરફથી મતદાન હેતુસરનું યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ડીઈઓના સભ્યો તરફથી વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ સહયોગ મળ્યો હતો.
Good morning everyone. मैं मिसेस रेखा शेलके, जय अम्बे इंटरनेशनल स्कूल सीबीएसई सेक्शन की प्रिंसिपल। यहाँ पे आज हमने इलेक्शन के लिए अवेयरनेस, ये आजकल बहुत ज़रूरी है, क्योंकि ये जो पीछे बच्चे आप देख रहे हैं, ये तो वोटिंग के लिए एलिजिबल नहीं है, but at least as a responsible citizen वो सोसाइटी में जागरूकता ला सकते हैं। उनके घर में उनके ग्रैंड पेरेंट को, उनके पेरेंट को, अगर आजू बाजू में कोई है तो एटलीस्ट उनको मोटिवेट कर सकते हैं कि मम्मी पापा या दादा दादी या अंकल आंटी, आपको पूरा राइट है कि आप अपने लिए, अपने शहर के लिए, अपने देश के लिए सही नेता चुने। तो जाइए, वोट करिए और अपना वोट ज़ाया मत करिए, क्योंकि एक एक वोट बहुत कीमती है सही लीडर को सिलेक्ट करने के लिए, सही लीडर को इलेक्ट करने के लिए। और आज हमारे देश को सही लीडर की, सही नेता की बहुत ही ज़रूरत है, क्योंकि एज अ ट्रू सिटीज़न हम सबकी ये चाहत है कि हम हमारे देश को वो ऊंचाई पे ले जाए कि जहां दूसरे देश नीचे से देखे कि वो देखिए, भारत ऊपर बैठा है। Thank you, thank you so much.
7મી મે 2024ના રોજ ગુજરાતમાં ત્રીજા ફેઝમાં મતદાનની પ્રક્રિયા થવાની છે. આ સંદર્ભે 15 દિવસના કાર્યક્રમો ઇલેક્શન ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવ્યા છે. માનનીય કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી વતી મતદાન જાગૃતિના કાર્યક્રમો આખા ભરૂચમાં કરવામાં આવી રહ્યા છે. 15 દિવસના આ કાર્યક્રમોમાં આજે અમે ભરૂચ જિલ્લાની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા સેન્ટેન્સ તૈયાર કરવા માટે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં "Vote for Bharat, vote for Bharuch અને વોટ ફોર શ્યોર" આ સ્લોગન વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા, જેને ડ્રોન દ્વારા શૂટિંગ કરવામાં આવ્યું. એક મેસેજ ભરૂચમાં જાય કે 7મી તારીખે ભરૂચ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય એ માટે દરેકે દરેક નાગરિક જાગૃત થાય. આ માટે નાનેથી લઈને મોટા દરેકે દરેક મતદાન જાગૃતિ પ્રક્રિયામાં જોડાઈ રહ્યા છે. ત્યારે જય અંબે ઇન્ટરનેશનલના તમામ સ્ટાફ, ટ્રસ્ટી મંડળ, તેમના સંચાલકશ્રી, આચાર્યશ્રી અને કેમ્પસ ડાયરેક્ટર દ્વારા સરસ મજાનો આ કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને કેસરી, સફેદ, ભૂરા અને અશોક ચક્રના ભૂરા કલરમાં તૈયાર કરી એક સરસ મજાનો લોગો તૈયાર કર્યો છે. આ લોગોનું મહત્ત્વ એટલું જ છે કે દરેક લોકો એ સમજે કે દરેક વ્યક્તિ આ મતદાન જાગૃતિની પ્રક્રિયામાં જોડાયા છે, ત્યારે 7મી મે સૌ ઉત્સાહથી આપણે મતદાન કરીએ. ભરૂચ જિલ્લામાં ગત લોકસભામાં જે વોટિંગ થયું છે તેનાથી પણ બમ્પર વોટિંગ આ વખતે થાય એવો અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે. એમાં સૌએ જે ભાગીદારી આપી છે એ માટે સૌનો આભાર માનીએ છીએ.